પંખીઓએ પાણી પાયું. એક ગામ હતું. એ ગામના સીમાડે, એટલે કે એ ગામની હદે બધા ખેડૂતોના ખેતરો આવેલા હતા. સવારથી સાંજ સુધી બધા ખેડૂતો પોતાના ખેતરમાં કામ કરતા. ત્યાં સીમાડાની વચ્ચે એક નાનું છોડ હતું. તે છોડ સાવ નાનું અને માંડ માંડ તેના ઉપર બે ચાર પાંદડા આવેલા. એક વખતની વાત છે, બકરીઓનું ટોળું ત્યાંથી જઈ રહ્યું હતું અને ત્યાં જ એક બકરીનું ધ્યાન તે નાના છોડ ઉપર ગયું. તેને તે પાંદડાઓને ખાવાનું વિચાર્યું. તે ખાવા જઈ રહી હતી ત્યારે પેલું છોડ કહે કે બકરી બહેન, બકરી બહેન, તમે મારા પાંદડા ખાશો નહીં, હજી હું સાવ નાનો છું. જ્યારે મારા પાંદડા અને હું ઘટાદાર થઈ જાઉં પછી તમે ખાજો. આમ છોડ કહે છે, પરંતુ પેલી બકરી એ પેલા છોડનું માનતી નથી અને તેના બધા જ પાંદડા ખાઈ જાય છે. પછી તે ખૂબ જ રડવા લાગે છે. તે છોડ ખૂબ જ રડવા લાગે છે અને કહે છે કે હે ભગવાન, તે મને કેવો અવતાર દીધો છે. હમણાં જ મારા ઉપર માંડ માંડ બે ચાર પાંદડા આવ્યા હતા ને એ પણ ગુમાવી દીધા. આ રીતનું તે ખૂબ જ દુઃખ લગાડે છે. થોડી જ વારમાં એક પક્ષી તેની ડાળી પર બેસે છે અને તે છોડની ડાળી પર બેસવાના કારણે છોડ આખું નમી જાય છે. છોડને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હોય છે. તેથી તે પેલા પંખીને કહે છે, પક્ષીને કહે છે કે હે પંખી, તું મારા ઉપર બેઠો છે અને મારો જે હું છું તે વળી ગયો છું, માટે તું અહીંયાથી ઊભો થા, નહીંતર હું કાં તો વળી જઈશ કાં તો હું મરી જઈશ. તેથી પેલું પંખી ત્યાંથી ઉડી જાય છે.
થોડી વાર પછી ફરીથી એક ચકલી આવે છે અને ચકલી તેની પાસે બેસે છે અને કહે છે કે અરે છોડ, તું સાવ નાનો છે અને તારા પાંદડા ક્યાં છે? ત્યારે પેલો છોડ કહે છે કે હા, હજી હું સાવ નાનો છું અને માંડ માંડ મારા પાસે બે ચાર પાંદડા આવ્યા હતા અને તે પણ પેલી બકરી ખાઈ ગઈ. આ બધું સાંભળીને પેલી ચકલીને ખૂબ જ દુઃખ થાય છે. તેથી તે કહે છે કે તું ટેન્શન ના કર, જ્યારે વરસાદ આવશે ત્યારે તારા મૂળમાં પાણી આવશે અને પાણીના કારણે તું વૃદ્ધિ પામીશ, તેથી તું જલ્દી મોટો થઈ જઈશ. પેલી ચકલીને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું તેની જે વાત સાંભળીને, એટલે તે જે વૃક્ષ તે આ વાત કહેતા કહેતા રડવા લાગ્યું. પેલી ચકલી ત્યાંથી ઉડી જાય છે અને ઉડતા ઉડતા એક ટેકરીના ભાગ ઉપર ઘટાદાર એક ઝાડ હતું. એ ઝાડ પર બધા પક્ષીઓ, પંખીઓ બધા રહેતા. કોઈ મોર, બગલો, ચકલી, પોપટ, કાગડો વગેરે વગેરેના પ્રાણીઓ ત્યાં રહેતા. એટલે તે ચકલી ત્યાં ગઈ અને બધું કહ્યું. તેને જે પેલા છોડ વિશેની બધી જ વાત કહી અને તેને કહ્યું કે મેં પેલા છોડને ઉછેરવા માટે 5-6 ફેરા કર્યા પાણીના, પરંતુ કાંઈ જ અસર થઈ રહી નથી અને તે કેટલાય દિવસથી તરસ્યો છે. બધા પ્રાણીઓ આ વાત સાંભળી, તેની બધી વાત કહી તે સાંભળીને ખૂબ જ દુઃખી થયા. તેમને દયા આવી તેના ઉપર અને તે એક નજીકના તળાવમાં ગયા અને ત્યાંથી પોતાની ચાંચમાં જેટલું પાણી સમાય તેટલું પાણી લાવવા લાગ્યા. અને ધીરે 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 ચકલી આગળ અને બધા પ્રાણીઓ પાછળ, પક્ષીઓ પાછળ. તે ચકલી ઉડતી ઉડતી પેલા છોડ પાસે ગઈ. છોડને બતાવ્યું કે આ છોડ છે જે ખૂબ જ મુશ્કેલીમાં ફસાઈ ગયું છે, તેથી તે દુઃખી છે. ત્યાં બધા પ્રાણીઓએ 10-15 પાણીના આંટા મારી અને પેલા છોડના મોંમાં પાણી મુકાવ્યું. ત્યારે બધાએ તેને પાણી આપ્યું અને તેને એક વખત ફરીથી જીવનદાન આપ્યું. બધા પ્રાણીઓને આ દયા જોઈને તે શુક્રિયા અદા માને છે, એટલે કે તેનો આભાર માને છે બધા પ્રાણીઓનો. પછી તો કે તે આ ચોમાસું આવ્યું ને તે દરરોજ પ્રાણીઓ વહેલા બપોરે અને સાંજે, સવાર સાંજ અને બપોર પાણી આપે, 15-20 આંટા મારે અને તેને પાણી આપવામાં તેના ઉપર દયા આવતી હતી બધાને. ધીરે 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 વરસાદનો સમય આવ્યો અને વરસાદ એ મુસળધાર મન મૂકીને વરસ્યો અને આવા કેટલાય ચોમાસા વીતી ગયા અને પેલો છોડ એ ખૂબ જ ઘટાદાર, હવે તે છોડ નહોતો રહ્યો, પરંતુ તે એક વૃક્ષ, ઘટાદાર વૃક્ષ બની ગયું હતું. અને આ બધું જોઈ એક દિવસની વાત છે, એક વાદળડી તેના ઉપર આવીને બેસી અને તેને બધી વાત કહી. અને ત્યારે પેલો જે છોડ હતો, જે પહેલાં જે છોડ હતો ને હવે જે વૃક્ષ થયો ને, એને બધી વાત કહે છે કે હું સાવ નાનો હતો, પંખીઓએ મારી મદદ કરી અને બધા પંખીઓ તેની ઉપર આવીને બેસે અને વાતો કરે, તે તેને ગમતું. બધા પંખીઓ પક્ષીઓ તેના જે પાંદડા પર માળો બનાવે રહે તેને ગમતું હતું, બેસે તે ગમે અને તે ખિલખિલાટ હસે અને પાંદડા હલાવે. અને તે વૃક્ષ નીચે તો પેલા બધા જે પેલા મુસાફરીઓ હોય તે પણ બેસતા, ગાયો પણ બેસતી, ભેંસો, પ્રાણીઓ બધા બેસતા. ત્યારે તેને ખૂબ જ આત્માની ઠંડક મળતી, એટલે કે તેને તેવું બધું ખૂબ જ ગમતું હતું. અને તે બધા જ પંખીઓને આભાર માનતો કે જેમણે તેને મદદ કરી હતી. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે આપણે કોઈ મુસીબતમાં પડેલ માણસને મદદ કરવી જોઈએ. તેથી તે વસ્તુ હોય, કોઈ પ્રાણી હોય કે વ્યક્તિ હોય, મદદ કરીએ તો તેને આપણે સહાયરૂપ બનીએ હોય છે, બનતા હોઈએ છીએ. તે ખૂબ જ સારું રહે છે અને મુશ્કેલીમાં મુકાયેલા લોકોની હંમેશા માટે આપણે તેની મદદ કરવી જ જોઈએ.